આગામી 7મી સપ્ટેમ્બરના રોજ ગણેશ ચતુર્થી આવે છે, ત્યાર પહેલા શહેરના 500થી 600 ગણેશ આયોજકો, મંડળો, મૂર્તિકારો તથા મંડપવાળાઓએ પોતાની જુદી જુદી માંગણીઓ શહેરના સાંસદ મુકેશ દલાલ સમક્ષ રજૂ કરી હતી, જેમાં ગણપતિની મૂર્તિ 5 ફૂટથી વધારીને 15 ફૂટ સુધીની કરવાની માંગણી પણ રજૂ કરવામાં આવી હતી. આ માંગણીને વખોડતા ગણેશ ઉત્સવ સમિતિના અધ્યક્ષ સંત શ્રી અમરીશાનંદજીએ જણાવ્યું હતું કે મોટાભાગના ગણેશ આયોજકો અને મંડળો દ્વારા ગણેશની પ્રતિમાની ઊંચાઈ વધારવા માટેની માંગણી કરવામાં આવી રહી છે, તે કાયદા સાથે સુસંગત નથી અને ખોટી છે. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું હતું કે 9મી જુલાઈ 2018ના રોજ શહેર પોલીસ કમિશનર સતીશ શર્માએ સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ તરીકે માન્યતા આપી છે અને તે સિવાય કોઈ પણ સંસ્થાને આ પ્રકારની માન્યતા આપવામાં આવી નથી. તે જોતા શહેરમાં ફરી નીકળેલા સંઘ અને મંડળો સમાજમાં ભાગલા પડાવી રહ્યા છે. પત્રકાર પરિષદમાં શહેર ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ મહામંત્રી વિમલ ભટ્ટ, જયેશ પટેલ, મુકુંદ મહંત, દીપેશ મહેતા, દીપક શાહ ઉપસ્થિત રહ્યા હતા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, ગણેશ ઉત્સવ હવે નજદીક આવી રહ્યું છે ત્યારે વર્ષોથી સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેરમાં ગણેશ ઉત્સવ રંગે ચંગે કોમી એખલાસમય વાતાવરણમાં શાંતિથી ગરિમાપૂર્વક રીતે ઉજવાય એને માટે અમે પ્રયાસ કરીએ છીએ. વર્તમાન થોડાક દિવસ પહેલાં અમને જે કોઈ ખબર મળ્યું કે બીજી કોઈ સંસ્થા, બીજી કોઈ મંચની રચના કરવામાં આવ્યું અને એમાં જે કેટલીક માહિતી, જે કેટલીક માંગણી કરવામાં આવી છે જે બિલકુલ એમાં સહમત થઈ શકાય એવું નથી. ફરીવાર આપણે તાપી નદીમાં મૂર્તિઓનું વિસર્જન કરવાનું અને જે એ છે મૂર્તિઓ છે એ 18 ફૂટ 20 ફૂટની મૂર્તિઓ બનાવવાની અને મંડપો જે છે મંડપો પણ વિશાળ વિશાળ બનાવવાની, તો આ બધા જે માંગણીઓ છે એ જાહેર જનતાના હિત માટે નથી. માટે ગણેશ ઉત્સવ સમિતિ, સાધુ સંતો અને જે ગણેશ આયોજકો મિત્રો છે એ પણ એમાં સહમત નથી. અમે એના એ કરીશું ઉપર સુધી આપણે વિરોધ, કારણ કે કોર્ટની આદેશ છે, કોર્ટનું હુકમ છે, હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટનું એ છે જજમેન્ટ છે અને સાથે સાથે સુપ્રીમ કોર્ટના જે ગ્રીન ટ્રિબ્યુનલ છે એ ગ્રીન ટ્રિબ્યુનલનું પણ આ અંગે સંપૂર્ણ માર્ગદર્શક છે. તો અમે આ રીતે એને જ અનુસરણ કરીશું, બીજા કોઈનું નહીં. આ અમારી સીધી વાત છે. નમસ્કાર.